તો કેમ છો મારું યુટ્યુબ ફેમિલી? મજામાં મજામાં જશો? હું પણ મજામાં. તો મિત્રો, અત્યારે આજે અમે ઓચિંતા જ નક્કી કર્યું કે આપણે સાંઢીડા મહાદેવ પૂજાપાઠ કરવા માટે જઈએ, મહાદેવના દર્શન કરવા માટે જઈએ. ઓચિંતા બધું નક્કી થયું છે. તો હવે અત્યારે આપણે સાંઢીડા મહાદેવ જવા માટે નીકળીએ છીએ. તો પહેલાં હું છે ને અમારી આ પહેલાં જૂની અને લકી ગાડી મારુતિ ફ્રન્ટી એ લઈને જવાનું નક્કી કરતા હતા, પણ પછી એવું નક્કી કર્યું કે આમાં બધા સમાશે નહીં, કેમ કે આ નાની ગાડી છે. તો હવે આપણે લઈને જવાનું છે આપણી ઓલી વેગેનાર ગાડી. તો હું આ ગાડી મૂકવા આવ્યો છું. પહેલાં આ ગાડી લઈને હું ત્યાં બહાર આવ્યો હતો, પપ્પા આવ્યા હતા બહાર, સોરી. હવે આ ગાડી આપણે પાછી મૂકવા આવ્યો છું અને આપણે ઓલી વેગેનાર લેવા આવ્યો છું. તો ચાલો મિત્રો, તો મિત્રો આ બધું છે ને ઓચિંતા જ નક્કી થયું છે આપણે જવા માટેનું, કે આપણે દાદાના દર્શન કરવા જઈએ શ્રાવણ મહિનો, અને ત્યાં આપણે અભિષેકને એવું બધું કરશું ત્યાં. અને દર વર્ષે આપણે ત્યાં જઈએ છીએ. શ્રાવણ મહિનાનો એક સોમવાર આપણે લઈએ, ગમે એક દિવસ લેતા હોઈએ છીએ. તો એમાંનું આજે ઓચિંતા નક્કી થઈ ગયું છે કે આપણે જવાનું છે ત્યાં દર્શન કરવા માટે. હું તમને આજે લઈ જઈશ સાંઢીડા મહાદેવના દર્શન કરવા માટે. સિહોરથી સણોસરા, સણોસરાથી સાંઢીડા, આવી રીતે રૂટ રહેવાનો છે આપણો. અને આ રૂટ ઉપર જેટલી જે દેખાડવાવાળી જેટલી જગ્યા છે એ બધી તમને બતાવીશ. આ બધું જોવું હોય તો પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, લાઇક કરી દો, સારા સારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરી દો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો, મસ્ત મજાનું સબસ્ક્રાઈબ દબાવવાનું છે. ચાલો મિત્રો, continue.
Two minutes later.
તો ચાલો મિત્રો, આ ગાડીને મેં અહીંયા પાછી પાર્કિંગમાં મૂકી દીધી છે. એ ઓલી બાજુ જે વેગેનાર છે ને એ લઈને આપણે જાશું મિત્રો. તમે પણ બ્લોગમાં બન્યા રહેજો. ચાલો મિત્રો, લોક ખોલ નાખો, થોડું પાણી છાંટી દેવું છે. તો ચાલો સહેજ ગાડીને ચોખ્ખી કરી નાખશું આપણે.
Five minutes later.
તો મિત્રો, મસ્ત મજાની ગાડી ધોઈ નાખી છે. મસ્ત મજાની તો ન કહેવાય મિત્રો, થોડી થોડી સર્વિસ કરી છે. થોડોક દરવાજો પાછો બંધ થઈ ગયો. તો લે મિત્રો, હું ગાડી બહાર કાઢ લઉં અને ઓલો દરવાજો.
Two minutes later.
મિત્રો, આપણે સાંઢીડા મહાદેવના દર્શન કરવા માટે નીકળી ગયા છીએ ઘરેથી, અને વિરાંશ અને મોરિયનને લેવાનો છે. ફોન કરી દીધો છે આપણે મોરિયનને લેવા માટે. તો બોલો સાંઢીડા મહાદેવ કી જય. ચાલો મિત્રો, જેને સાંઢીડા મહાદેવના દર્શન કરવા હોય એ બ્લોગમાં બન્યા રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો કન્ટિન્યુ. મિત્રો, કમેન્ટમાં હર હર મહાદેવ લખી દેજો. અને મારા સબસ્ક્રાઈબર મિત્રો, કોણ સાંઢીડા મહાદેવના દર્શન કરી આવ્યું છે, કોને કોને મહાદેવના દર્શન કર્યા છે એ મને કમેન્ટમાં જણાવો. અને કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં મિત્રો.
A few minutes later.
મોરિયનભાઈને આપણે સ્કૂલેથી લઈ લીધો છે અને મોરિયનને છે ને અમારી સાથે નહોતું આવું, મોરિયને વેનમાં જવું હતું, પણ હવે ઘરે કોઈ છે નહીં તો ઘરે જઈને કરશે હું. તો હવે અમે જો મોરિયનભાઈની સ્કૂલેથી નીકળી ગયા. જો મોરિયનને કેમ નહોતું આવવું ભાઈ?
એને વેનમાં જવું હતું.
એને વેનમાં જ જવું હતું. જો ભાઈ, તો ચાલો મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
વેનમાં મજા આવે.
મિત્રો, આપણી સાથે અત્યારે ફઈ આવે છે, તો ફઈ કે મારે પણ સાંઢીડા આવવું છે તો મને લેતા જાઓ. તો જો આવ્યા ફઈ, તો ફઈને લેતા જઈએ સાંઢીડા મહાદેવના દર્શન કરવા માટે. અને મિત્રો, તમારે સપોર્ટ કરવાનો છે, મસ્ત મજાનું સબસ્ક્રાઇબ કરવાનું છે, લાઈક કરવાની છે, કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું છે. તો બિરજુ બારોટના સોંગ્સ ભજન સાંભળતા સાંભળતા આપણે સાંઢીડા જવાનું છે. ચાલો કન્ટિન્યુ. ઓહો, નેક્સ્ટ લેવલનો વરસાદ અંધાર્યો છે મિત્રો. જો ચેક કરો અહીંયા, આ વરસાદ જો પડ્યો એટલે આમ એ બાજુની સાઈડમાં થોડોક જ છે પણ અંધાર્યો છે ભાઈ જબરજસ્ત. મિત્રો, વરસાદની વાત કરી ત્યાં વરસાદ શરૂ થઈ ગયો અત્યારે. હજી તો આપણે સિહોરે વેઠા નથી, વળાવડ પહોંચ્યા. જો ગાઈસ, વાહ ભાઈ વાહ, ધમાધમ શરૂ થઈ ગયો મિત્રો. પાંચ જ મિનિટમાં ધબધબાટી શરૂ થઈ ગઈ. હા હા હા, એ દેખાતું નથી કાંઈ. મિત્રો, આપણે સણોસરા પહોંચી ગયા છીએ અત્યારે અને સણોસરામાં સીએનજી પંપ ગોતીએ છીએ. તો આ કોકને પૂછવું પડશે સીએનજી પંપ કઈ જગ્યાએ. સણોસરાનું રામદેવ પીર બાપાનું મંદિર છે આ. મિત્રો, આ છે ને સાંઢીડા મહાદેવ વાળો રસ્તો છે આવડો, અને સીએનજી છે ને એકદમ ખતમ પડ્યો. આ રોડ ઉપર અમને ક્યાંય સીએનજી ન મળ્યું. હવે મિત્રો, અહીંયા જો મસ્ત મજાનો ડેમમાં પાણી છલકાણું છે. જો વાવ, આપણે સાંઢીડા પહોંચી ગયા છીએ. અને અહીંયા છે ને આપણો લાખા વર્ષ જે પૂજા પાઠ કર્યા હોય ને, પૂજા પાઠના જે ફૂલ ને ચોખા ને હોય ને, ત્યાં મમ્મી પધરાવા ગયા હતા. પધરાવ્યું? તો મિત્રો, પાણી બહુ ચોખ્ખું છે અહીંયા અને અહીંયા નાવાનો પ્રોગ્રામ કરવાનો છે આપણે. ઓ ભાઈ સાહેબ, જો મિત્રો કેવું પાણી જાય છે, જો અહીંયા. વાવ, જો મિત્રો, વાવ, ફૂલ પાણી ભરાઈ ગયું છે મિત્રો. વાહ ભાઈ. મિત્રો, આપણે સાંઢીડા પહોંચ્યા હતા, વરસાદ પાછો શરૂ થઈ ગયો. તો આ આવી ગયા છીએ આપણે સાંઢીડા મહાદેવ. ચેક કરો મિત્રો, હર હર મહાદેવ, જય સાંઢીડા મહાદેવ. તો ધોળી ધજાના દર્શન કરી લો મિત્રો. જો સાંઢીડા મહાદેવ, હા, સુદામાએ સ્થાપના કરી છે ભાઈ. જય હો, જય હો. મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ સાંઢીડા મહાદેવ. નમઃ પાર્વતી પતિ, હર હર મહાદેવ હર. તો ફૂલ ફેમિલી દાદાના દર્શન કરવા માટે જાય છે મિત્રો. મિત્રો, ગાડી સામે પાર્ક કરી દીધી છે આપણે અને હવે આપણે જવાનું છે મહાદેવના દર્શન કરવા માટે. ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ સાંઢીડા મહાદેવના દર્શન કરવા માટે ને આ છે મંદિરનું પરિસર. ચેક કરો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ. હે મિત્રો, અમારા જૂના જાણીતા અહીંયા પપ્પા છે ને અહીંયા રસોઈ કરતા અને અહીંયા બધા ભૂદેવ આપણને ઓળખતા હોય છે. જો, હા.
મિત્રો, સાંઢીડા મહાદેવના મંદિરે આવી ગયા છીએ અમે. તમે મારી પાછળ જુઓ કે મસ્ત મજાનું આ સાંઢીડા મહાદેવનું મંદિર. અને હવે આપણે છે ને ધોતી પહેરવાની છે, ધોતી પહેરીને પૂજા કરવાની છે. તમે આગળની ક્લિપમાં જોયું કે આ જે મંદિરની સ્થાપના છે ને સુદામાની હાજરીમાં, કહેવાય ને કે જ્યારે કૃષ્ણ અને સુદામા કહેવાય ને, એ સુદામાની હાજરીમાં આ મંદિરની સ્થાપના કરવામાં આવી છે. શિવજીની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી છે, ભગવાનની પૂજા કરવામાં આવી છે. તો એ જ મંદિર અમે વર્ષોથી અહીંયા પૂજાપાઠ કરવા માટે આવીએ છીએ. અને મહત્વની વાત તો એ છે મિત્રો કે આ મંદિરની અંદર મારા દાદા અને મારા પપ્પા, પહેલાં મારા દાદા અને પછી મારા પપ્પા અહીંયા છે ને રસોઈ બનાવવા માટે આવતા. કેમ કે મારા દાદા અને મારા પપ્પા રસોઈયા છે. દાદા આવતા પછી પપ્પા આવતા રસોઈ કરવા માટે. એટલે એ પરંપરા અને એ શીલો વર્ષોથી અહીંયા ચાલતો આવે છે અને અમે અહીંયા પૂજા પાઠ કરવા માટે આવીએ છીએ. એમાં ખાસ કરીને શ્રાવણ મહિનામાં તો આવવાનું જ. તો આજે પણ અમે આવી ગયા છીએ અહીંયા શ્રાવણ મહિનાના આજે ગુરુવારે. તો ફાઇનલી અમે દર્શન કરીએ અને દાદાની પૂજા કરીએ. હું આ ધોતી પહેરીશ, ધોતી પહેરીને ભગવાનની પૂજા કરવા માટે જઈશ અને તમને પણ હમણાં જે આપણે રુદ્રાભિષેક કરીએ એ પણ હું તમને બતાવીશ. તો મિત્રો, ચેનલમાં બન્યા રહેજો, પેલા સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટમાં હર હર મહાદેવ લખી દેજો.
Five minutes later.
મિત્રો, મસ્ત મજાનું આપણે કહેવાય ને ધોતી અને ખેસ પહેરી લીધો છે અને ઓરિજિનલ પૂજા કરવા માટે આપણે આ ખેસ ધારણ કરવાનો હોય છે. જે લોકો આવી રીતે ધોતી અને આવી રીતે ખેસ પહેરતા હોય છે એને જ અંદર પૂજા કરવાનું હોય છે મિત્રો. તો આપણે તૈયાર થઈ ગયા છીએ અને સરસ મજાની પૂજા કરવા માટે જઈએ છીએ. તો ચાલો મિત્રો, કન્ટિન્યુ.
હા, વીરો.
ઓમ બ્રહ્મપદે સુગંધિં પુષ્ટિવર્ધનમ
મૃત્યુર્મોક્ષીયમૃતાત.
હરિ ઓમ સાંબ સદા શિવ મહાદેવ. ઓમ શિવાય નમસ્તુભ્યં. ઓમ ભારત જ્યોતિર્લિંગ મહાદેવ નાગનાથ મહાદેવ. ઓમ શ્રીશૈલમ મલ્લિકાર્જુન બાબા ઉજ્જૈન મહાકાલેશ્વરાય નમઃ. રામચંદ્ર મહારાજ જન્મ પાપ હરમ એકો મિનિ શિવાય નમસ્તે. બોલો સાંઢીડા મહાદેવ.
મહાદેવ કી.
A few minutes later.
મિત્રો, આપણે પ્રસાદ લેવા માટે આવી ગયા છીએ, તો બ્રહ્મભોજન કરી લઈએ આપણે પહેલાં. તો મગ આવી ગયા છે પહેલાં. તો મેન બ્રાહ્મણોના પ્રિય લાડુ આવી ગયા છે, ચૂરમાના લાડુ. તો અહીંયા પપ્પા અને એના બેન જો ફઈ પ્રસાદ લેવા માટે બેસી ગયા છે. મિત્રો, આપણે પ્રસાદ લઈ લઈએ. સાંઢીડા
Many hours later.
મિત્રો, સાંઢીડા મહાદેવના સાનિધ્યમાં બધા જ બ્રાહ્મણો અહીંયા છ, આ બધા અમારા જાણીતા જ છે વર્ષોથી. અને દાદા અમારા મિતુલભાઈના પપ્પા પાર્થભાઈના. તો આ રીતે અહીંયા પૂજાપાઠ થતા હોય છે. અને આખો શ્રાવણ મહિનો મિત્રો, જે કોઈ લોકો અહીંયા સાંઢીડા મહાદેવ આવવા માંગતા હોય ને, એને હું એડ્રેસ આપી દઈશ. બહારથી કોઈ પણ આવતા હોય એ આ સાંઢીડા મહાદેવના સાનિધ્યમાં જપ તપ પણ કરાવી શકે છે. અને બ્રાહ્મણો અહીંયા ઘણા સમય અહીંયા હાજર રહેતા હોય છે એ અહીંયા. હા, અને ખાસ તો ચતુર્દાદા, ચંદુ દાદા, ચંદુ દાદાનો અહીંયા આવો તો તમે આ ચંદુ દાદાને મળી શકો છો. અને હા, એ અહીંયા આ બધું સંભાળે છે. તો મિત્રો, આ છે સાંઢીડા મહાદેવનું મંદિરનું પરિસર. સાંઢીડાના બહુ મોટા મહંત અને જે દેવલોક થયા છે, તો એમના પરિવારને મળવા માટે આવ્યો છે. અને મારા પપ્પાના એ ખાસ છે, તો પપ્પા જાય છે ત્યાં જો અહીંયા મળવા માટે, એમ કહેવાય ને બેસવા માટે. તો મિત્રો, પપ્પા ત્યાં પહોંચી ગયા છે. મિત્રો, મસ્ત મજાના પૂજાપાઠ થઈ ગયા અને ધીરુપરી બાપુના ઘરે પણ જઈ આવ્યા આપણે. બેસણામાં બંને કામ થઈ ગયા. અહીંયા આ નવું બનાવ્યું છે મિત્રો, જો. અને ત્રણસો ને પાસઠ દિવસ પાણીનો પ્રવાહ અહીંયા વહેતો રહે છે, એકદમ ચોખ્ખું પાણી. મિત્રો, ચેક કરો. અને આ છે મંદિરનો બહારનો વ્યૂ, ચેક કરો મિત્રો. મસ્ત મજાના દર્શન થઈ ગયા, ફોટોશૂટ થઈ ગયું. મિત્રો, હવે આપણે જઈએ છીએ ઘરે અને ઘરે જવા માટે નીકળીએ છીએ. મિત્રો, જો આ બાજુ વરસાદ અંધાર્યો છે પુષ્કળ, જો. અને આપણી ગાડી આ બાજુ પડી છે. મિત્રો, મસ્ત મજાના દર્શન થઈ ગયા. હવે આપણે જવાનું છે ઘરે. અહીંયા સુધી બ્લોગ જોયો છે તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, ચેક કરો, મસ્ત મજાનું મંદિર જો ભાઈ. વાહ મિત્રો, આ ધોળી ધજાના દર્શન કરી લ્યો. વાહ, જય સાંઢીડા મહાદેવ. અને વરસાદ શરૂ થઈ ગયો છે મિત્રો, ચેક કરો. વાહ મિત્રો, ધડાધડ મસ્ત મજાનો વરસાદ શરૂ થઈ ગયો છે. અને વાવ, હવે આપણે નાવાની ઈચ્છા થઈ છે. નાવું નથી વીર મોરિયા? તારે નાવું છે? મિત્રો, જો વરસાદ, મસ્ત મજાનો વરસાદ શરૂ થઈ ગયો છે, ચેક કરો. વાવ, ચાલો મિત્રો.
મસ્ત મજાના. જો મિત્રો, અહીંયા સાંઢીડા મહાદેવમાં તમે અહીંયા આવો ને તો જો અહીંયા તમને આવું પાણી જોવા મળશે મિત્રો. જો વાહ, અહીંયા મંદિર છે જો, અને અહીંયા પાણી આવે છે. આ ચોખ્ખું પાણી છે મિત્રો. સાંઢીડા મહાદેવથી નીકળી ગયા છીએ અને અત્યારે વાગી ગયા છે ત્રણ, અને હવે આપણે જવાનું છે સીએનજી ફિલ કરવા માટે. અને ગાડી છે ને પેટ્રોલમાં શિફ્ટ થઈ ગઈ છે. જુઓ, સીએનજી ખતમ થઈ ગયું છે. ઓ ભાઈ સાહેબ, વરસાદ તો જો મિત્રો. વાહ, કેટલું મસ્ત વ્યૂ છે, ચેક કરો મિત્રો. મિત્રો, સણોસરાની અંદર સીએનજી ફિલ કરવા માટે આવી ગયા છીએ અને સણોસરાથી એક કિલોમીટર તમે આ બાજુ આવો ને રાજકોટ સાઈડ, તો અહીંયા સીએનજી પંપ છે મિત્રો. અહીંયા આપણે સીએનજી ફિલ કરાવી લઈએ, સરસ મજાનું. અને અહીંયા છે સીએનજીનો ભાવ છે એંસી રૂપિયા. અને એચપીના પંપ ઉપર મિત્રો સીએનજી સ્ટેશન છે. જે લોકો સણો
Two minutes later.
મિત્રો સણોસરાની અંદર સીએનજી ફિલ કરાવી લીધું આપણે મિત્રો. અને વરસાદ પણ બહુ મસ્ત આવી ગયો, વાતાવરણ બહુ મસ્ત થઈ ગયું છે મિત્રો. અને અને મિત્રો આપણે અહીંયા છે ને એને ટ્રીપ ઝીરો કરી નાખીએ. ચાલો મિત્રો, કન્ટિન્યુ રહેજો. પાંચસો ને અઠ્યોતેર રૂપિયાનું સીએનજી ભરાઈ દીધું આપણે, સાત કિલો ને એકવીસ ગ્રામ આવી ગયું. અને સાસણગીરની અંદર જય અને વીરુની જે એક ઉત્તમ ઉદાહરણ થઈ ગયું એ અમે આ લાઈવ જોઈ રહ્યા છીએ અત્યારે યુટ્યુબના માધ્યમથી. જે લોકોએ જય અને વીરુને જાણતા હોય કમેન્ટ કરો મિત્રો. તો ફાઇનલી આપણે હવે સણોસરા જઈ રહ્યા છે મિત્રો. જો આ ગાડીમાં શું ભર્યું છે કમેન્ટમાં જણાવો, જણાવો તો મિત્રો આમાં શું ભર્યું છે. નેક્સ્ટ લેવલનું વાતાવરણ થઈ ગયું છે ભાઈ, અને જે ગાડી ચલાવવાની મજા આવે છે ભાઈ, નેક્સ્ટ લેવલ ભાઈ. ચેક કરો ગાઈસ, મસ્ત મજાના માઉન્ટેન અહીંયા જુઓ. ઓ ભાઈ સાહેબ, કેટલી મસ્ત મજા આવી રહી છે. અને આવું વાતાવરણ હોય એમાં ગાડી ચલાવવાની ભાઈ મજા જ કંઈક ઓર છે. તો મિત્રો અહીંયાથી આપણે છે ને જમરૂખ લઈએ. જમરૂખને શું કહેવાય? જામફળ. જામફળ લઈએ છીએ અહીંથી. તો તમે રાજકોટ ઉપર શિહોરથી રાજકોટ રોડ વળાવડ જાઓ ને તો અહીંયા રસ્તામાં તમને અહીંયા જામફળ જોવા મળશે. ઓલા જે મોટા મોટા જામફળ હોય ને તો એ આપણે કિલો કિલો એવા બે લેવાના છે, બરોબર? અમૃત કહેવાય એમ કે અમારા ભાઈ એમ કે મિત્રો. જો આટલા મોટા મોટા જમરૂખ લીધા મિત્રો. અને આ જમરૂખનું કહેવાય ને સાચું નામ શું છે ને એ મારે કમેન્ટમાં જાણવું છે. મને આનું આમ સાચું નામ કોઈને નથી ખબર.
અમૃત તો જુદું આવે.
અમૃત ને જમરૂખ ને બધું ખબર જ છે, પણ અત્યારે જે જામફળ એ હજી જૂના નામ છે, ઓરિજિનલ નામ હજી આનું જાણવાનું છે.
જામફળ મેં કીધું યાર.
જો મિત્રો, જો આટલું મોટું જમરૂખ છે જો. અને આ મને લાગે છે ને કોકે આનું કંઈક મિક્સિંગ કરીને બનાવેલું છે. આ બ્રીડ કહેવાય, આ જમરૂખનું એક બ્રીડ છે આવડું, દેશી તો શું કહેવાય, વિલાયતી છે આ. તો કોને કોને આનું નામ ખબર છે કમેન્ટમાં જણાવો મિત્રો. ચાલો મિત્રો, શિહોર પહોંચી ગયા. જો, ઓહો, એ શિહોરી માતાના ડુંગરનો જે વ્યૂ આવે છે મિત્રો, ભાઈ, નેક્સ્ટ લેવલની ભાઈ, બહુ મસ્ત વ્યૂ આવી રહ્યો છે, બહુ મસ્ત વ્યૂ આવે છે. અને આ કેમેરામાં કેદ નથી થતું, પણ નજરે જોઈએ છે ને ભાઈ, બહુ મસ્ત લાગે છે ભાઈ, next level.
Many hours later.
Finally મિત્રો, ચાર વાગે ઘરે પહોંચી ગયા આપણે. બાર વાગે આપણે ઘરેથી નીકળ્યા હતા અને ચાર વાગે ઘરે આવી ગયા પાછા, કેમ કે સાંઢીડા મહાદેવના દર્શન કરવા માટે ગયા હતા. મસ્ત મજાની ત્યાં પૂજા પાઠ કર્યા આપણે. અને હા મિત્રો, અહીંયા સુધી તમે જે બ્લોગ જોયો હોય ને તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો, શેર કરજો, કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં મિત્રો. અને આગળ તમે જે ક્લિપમાં જોયું ને ભાઈ, નેક્સ્ટ લેવલનો વ્યૂ હતો, નેક્સ્ટ લેવલનો. તમે વ્યૂ કેમેરામાં તમને કેવું દેખાતું હશે મને ખબર નથી, પણ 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 મિત્રો, મેં જે મારી નજરે જોયું ને ભાઈ, ખુશ થઈ ગયા, અમે બધા ખુશ થઈ ગયા. વરસાદ ધમાધમ વરસાદ ચાલુ છે જો મિત્રો. અને ફાઇનલી ઘરે પહોંચી ગયા. આ બ્લોગને આપણે અહીંયા પૂરો કરવાનો છે. તમને આ બ્લોગ કેવો લાગ્યો જરૂરથી જણાવજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. મળીએ આપણે નેક્સ્ટ બ્લોગમાં. હર હર મહાદેવ, take care.